Hello Gujarat News ચેનલમાં બધાને મારા નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જુનાગઢ. આ છે જુનાગઢના વોર્ડ નંબર 10માં ચાલી રહ્યું છે સફાઈ અભિયાન, જેમાં લોક ભાગીદારીથી ગાયોને પ્લાસ્ટિકના ઝબલા સાથે ભોજન આપવામાં આવી રહ્યું છે. જુનાગઢના જવાહર રોડ ઉપર હનુમાનજીના મંદિર પાસે કચરો જોવા મળી રહ્યો છે. બીજું સેજના ઓટા પાસે કચરો જોવા મળી રહ્યો છે. ભીડભંજન મહાદેવના મંદિર પાસે પણ કચરો જોવા મળી રહ્યો છે, તેમજ લોકો કચરો નાખતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ જોઈએ તો ગેંડા આગળ રોડ ટેલિફોન પાસે તો જાણે અહીં કચરા માટેનું ડમ્પિંગ સ્ટેશન હોય તેવું જોવા મળી રહ્યું છે. આમાં મચ્છરોનો ઉપદ્રવ થાય કે નહીં તે તો મહાનગરના મેલેરિયા અધિકારીનો વિષય છે. આ બધા વિસ્તારમાં એકવાર મહાનગરના કમિશનર સાહેબ શ્રી, ડીએમસી સાહેબ શ્રી, મેયર સાહેબ શ્રી, ડેપ્યુટી મેયર સાહેબ શ્રી જાતે જ વોર્ડ નંબર 10ના ગેંડા આગળ રોડ બીએસએનએલ ઓફિસ પાસે સ્થળ પર એકવાર અવશ્ય મુલાકાત લઈ આ બાબતે શું કરવું જોઈએ, દરેક વોર્ડમાં આ બાબતે કયા અધિકારીએ આગળની કામગીરી કરવી જોઈએ.
ચાલો મિત્રો, ફરી મળીશું. બધાને મારા નમસ્તે.